નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
તારીખ 25 લખપત તાલુકામાં આવેલા દોલતપર લક્ષ્મીનારાયણ ચોકમાં રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. દોલતપર લક્ષ્મીનારાયણ સમાજના પ્રમુખ દામજીભાઈ પરબતભાઈ જંબુવાણી, નરોત્તમભાઈ જંબુવાણી, બાબુભાઈ જંબુવાણી, નરસિંહભાઈ સેંઘાણી તેમજ દોલતપર લક્ષ્મીનારાયણ મહિલા મંડળના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. શારદાબેન જંબુવાણી, મીનાબેન જંબુવાણી, મધુબેન જંબુવાણી, કસ્તુરબેન જંબુવાણી, વિમળાબેન જંબુવાણી, જિજ્ઞાબેન જંબુવાણી, રંજનબેન જંબુવાણી, જયાબેન જંબુવાણી, વિજયાબેન જંબુવાણી, અવનીબેન જંબુવાણી, મિત્તલબેન જંબુવાણી, નીમુબેન જંબુવાણી, ભાવનાબેન જંબુવાણી તેમજ શારદાબેન જંબુવાણી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપુર ગામના રહેવાસી છીએ. બહાર થાણા જંબુવાણી મહિલા મંડળ દ્વારા દર વર્ષે સાતમ આઠમ ઉત્સવ મનાવવા માટે કચ્છમાં આવીએ છીએ. રાસલીલા રચાવીએ છીએ. કૃષ્ણ ભગવાન અમારી સાથે રાસ રમે છે. અમે રાસ રમીએ છીએ કે કૃષ્ણ ભગવાનને બોલાવવા ન પડે અને પોતે આવીને રાસ રમે છે અને દોલતપર ગામમાં સાતમ આઠમ ઉત્સવ મનાવવા માટે દેશ પરદેશથી આવે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
ગામ દોલતપરના રહેવાસી છીએ અને બહાર અમે થાણા બધા જબવાણી પરિવારના બધા મહિલા મંડળો અમે છીએ અને સાતમ આઠમનો ઉત્સવ અમે બધા મનાવવા આવીએ છીએ અને એટલી બધી અમે રાસલીલા રચાવીએ છીએ કે કૃષ્ણ અમારા ભેગા સાથે રાસલીલા રમે અને અમારા ગામનો ઉત્સવ બહુ જોરથી અમે મનાવીએ છીએ. બધા અમારા ગામના કેટલા બધા દેશ પરદેશથી બધા અમારા ગામમાં ઉત્સવ મનાવવા આવ્યા છે અને અમે એટલી બધી રાસલીલા રચીએ છીએ કે કૃષ્ણ ભગવાનને અમને બોલાવવા પણ ના પડે, પોતે આવી અને અમારા ભેગા રમવા માંડી જાય છે. બધાને મારા જય શ્રી કૃષ્ણ.